રાજકોટના નવા ગામ આણંદ પર વચ્ચેનું બ્રિજ ગંભીર હાલતમાં સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ શું નામ તમારું મારું નામ ધરમસિંહભાઈ અબ્બાસ અહીંયા છે ધરમસિંહભાઈ વાત કરીએ આ નવા ગામ આણંદ પરનો જે બ્રિજ છે કેટલા વર્ષ જૂનો છે એની હાલત અત્યારે કેવી છે અને તમારી શું માંગ છે સાહેબ આ નવા ગામનો પુલ 110 વર્ષ રાજા સાહેબ વખતનો પુલ છે બરોબર છે અને આ અમારી માંગ એવી છે કે જે વડોદરામાં જે દુર્ઘટના બની એવી અમારા ગામની અંદર બને નહીં એવી અમારી સરકારથી માંગણી છે બ્રિજ ની હાલત અત્યારે કેવી આ બ્રિજ ની હાલત ખરાબ છે પાણી આવે તો આ પુલ અમારે હાલતા બંધ કરવો પડે જેથી અમારે બે ચાર કલાક નો આવા રસ્તો અવક જાવક બંધ રહે બધી આઈટી હાલે છે અમારે આવી દુર્ઘટના જો અમારી ગામની અંદર બંધ છે તો આજે અમારે ગામ કરશું અમારી સરકારથી એવી માંગણી છે